જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે, ભેહું દોવાનું, સાઈઝનું કામ અને આપણે ફેરવવાનું, પાવાનું, નીણ નાખવાની ને એવું બધું થઈ ગયું છે, વાહિંદુની બધું. અત્યારે મારા બાપુ શેરડી કાપે છે અને ઢોરને નાખે છે. તો જો બધી ભેહું માંડી છે શેરડી ખાવા. જો અત્યારે કામકાજ ચાલુ છે ને અમારે બેહવું છે કપડાં ધોવા. આજે અમારા રાણા સાહેબ છે ને કપડાં ઘણા બધા લઈને આવ્યા છે, તો ધોવાના બાકી પડ્યા છે, મોટા ઢગલા છે. અમારા બે જો ધોવા માંડ્યું.
બે જોડી હસરા લુગડામાં લઈ આવ્યો. બે વાર તમને ટી શર્ટ ને બીજા બે ત્રણ પાટલા.
હા, તો ઈ બે ત્રણ ઈ ને બ્લેન્કેટ ને કોટ ને બધું ન હોય. જો મારા મા સાહેબ વધારવા માંડ્યા.
અરે મારો નહીં, તારો, મારો નથી તારો.
જો મારા માએ આજ ગાજરનું કામકાજ ઉપાડ્યું હે. જો શું કરો છો માં તમે આ ગાજરનું?
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. જે આ ગાજરનું લસણિયું આથણું બનાવવું છે ને, એટલે મોરી શીરું કરી, મીઠાવાળું કરી અને હૂકવી અને પછી લસણનો વઘાર કરી અને આથણું બનાવવું છે.
આવજો બધા જમવા ને ખાવા, બહુ મજા આવશે હો ખાવાની. લસણિયું આથણું કોઈ દી ખાધું નહીં હોય કોઈ.
લસણિયું આથણું બનાવે છે મારા મા ગાજરનું. જો આવી રીતની સીરું કરી નાખી છે, સાયલ ઉતારી. અને જો ગાજર પણ કેટલા ઘરના સરસ છે, મસ્ત મજાના. તો અત્યારે જોઈ ક્યારના બેઠા છે. હવે આને હળદર મીઠામાં પલાળી દે છે પેલા તો, પછી આથણું બનાવશે હળદરનું, ઓલા લસણનું. હાલો ત્યારે આપણે, હાલો મિત્રો, જો છે ને આજે મજૂર આવ્યા છે જાહેર વાઢવાના, તો આપણે ચક્કર મારી આવી અને જોઈ આવી કે કેટલીક જાહેર વઢાણી છે, એટલે જોતા આવીએ અને આંટો મારતા આવીએ. એટલે જો તમે આમને બધા પાથરે નાખી દીધી છે અત્યારે તો, પછી આમાં પૂળા વારશે. મહેક બે ખેતરમાં આંટો મારવા આવી છે. કા મહેક? જો જાહેર હજી આમ દેખાય છે, શેઠ ઓલા થાંભલા દેખાય છે ત્યાં સુધીનો આપણો શેઢો છે હજી. તો જો આ અત્યારે એટલે સુધી હજી આટલી વઢાઈ ગઈ છે. જો આપણા મકાન દેખાય છે ને એટલી વાઢી નાખી છે બે ત્રણ દીમાં તો. અને હવે આટલો બાકી રહ્યો છે, અડધા કરતાં ઓછી રહી છે, અડધાથી વધારે વઢાઈ ગઈ છે. એટલે જો આ બધી વાઢવાનું કામ અટાણ ચાલુ જ છે. જો પડી ગઈ. લે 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 લે
મને પડી ભાઈ.
તો અહીંયા આને આમાં હાલતા આવડે નહીં, એને ધરાર ભેગી આવી છે તો હારે આવી, એને આમાં હાલતા ન આવડે. કડસા લાગે છે કેમ? કડસા લાગે અમાર મહેક ને તો. જો કેવા વાગે છે. હાલ બેન, એ વાગી જાય ને કડસા પગમાં વાગે નહીં હો, ધીરે ધીરે હાલજે. આ પારી ઉપર બે હાલ તે હવે એટલે નો વાંધો આવે. જો જો કેવા બધા કેવા વાઢે છે જોર જોરથી. ઝડપ કેટલી છે જો, આપણે એટલી ઝડપ ન કરી શકીએ વાઢવામાં. પેલો કાલે હાંજે બેઠી નાખ દેહો બધી તમે. હું કાલે હાંજ થાય પૂરી થઈ જાય.
હા, કાલ તને પૂરી
કાલની પૂરી પૂરણ દેવા આધો દિવસ લાગે.
ના ના, હવે એટલી બધી નથી રહી, અડધી વા થઈ જાય. ઓલા થાંભલે અડધું.
થાંભલેરા આરતી છે, અમને ખબર છે, હર સાલ આવા અમને. પણ કાલની પૂરી એ ટૂંકો ટૂંકો આવે છે ને અહીં બાજુ.
હા હાવ ટૂંકા હે.
હા,
હવે બધો આ જેટલો ભાગ છે એ બધો ટૂંકા ભાગ જ આવે છે, એટલે હવે એટલી બધી નહીં વાર લાગે.
હા, ટૂંકા આવે.
જો મહેક તાર વાઢવી, એમાં તાર વાઢવી કા?
જો જાહેરના નુંડા કેટલા મસ્ત છે. ભેહું દોવાનું કરી દીધું છે ચાલુ અત્યારે, એક પછી એક ને હમણાં દોયા. હાલો, ભેહું દોવાનું કરી દીધું છે ચાલુ. જો દોવા માંડ્યા છે એક પછી એક, એકાદી બે દોવાઈ ગઈ છે ને એકાદી બાકી છે. એ લાકડી લઈને તાર ક્યાં જાઉં મહેક?
થાય તો બધું કરવા નીકળી ગયું. એટલે સોનલ એક બાજુ વહી જા, પાડી આવે, પાડી આવે.
એની પાડી નથી આવતી, આ ભેહની આવે છે હજી તો.
હે,
આની મોકલે મારા બાપુ, એની તો ન્યા હે એમ કે મારા બાપા.
મેં કીધું આ ઓલી છે, પણ તું વા વહી જા, તાર પાસે વહી જા.
મહેક અહીંયા આવતી રે બેન.
વાસણાને નથી.
કેમ છો? તમને તમારા સસરાના ઘરે મજા આવે હે?
મને મજા જ આવે.
તો વાંધો નહીં. જો કેવાય ઈંડોળે હિસકે હે મજા જ આવે ને. આગળ ભેહું દોવડાવી ને વાહિંદા ને તગારા લેવડાવી ખબર પડે કેવી મજા આવે.
તું લે એટલે ઘણું.
હું તાલામાં જ છું લે. મારા બાપુ છે ને અમારે ફોર વ્હીલ ધોવા માંડ્યા છે. એ કે ધૂળવાળી રજવાડી થઈ ગઈ ને તો લાવો, એ કે હું પિચકારી મારી દઉં. જો કેવા નડી લઈને મંડાણા. ઓલો દાયરો આમ બેઠો છે બધો. હાલો, આજે છે ને ગાડી સર્વિસ કરવાનું કામકાજ ચાલુ કર્યું. હું બીજું બધું ત્યાં કામ કરી લીધું. આજે ગાડીઓ બધી સર્વિસમાં લેવાની છે. જો એક ગાડીને તો કરી નાખી હે, હવે બીજી ગાડીનો વારો લીધો હે. એટલે આ સાફ સફાઈ કરી નાખીને તો મસ્ત ગાડી થઈ જાય નવી. ગાડીઓને ક્યારેક ક્યારેક નવડાવવી પડે ને, નકર ગાડીઓ એમ કહે કે અમને તો કોઈ દી નવડાવ્યું જ નહીં. ભલે શિયાળો હોય ઠંડી હોય તોય નવરાવી નાખી જોઈએ ને. અને આપણે ગાડી હાંકવાની છે એટલે આપણે છે ને ધોયા વગર ગાડીમાં કીમાય બેહતા જ નથી. ધોઈ નાખી ને તો પછી બેહી ઉપાધિ નહીં. ધમારી દીધી હતી. હવે આ હે ને હારા પાણીમાં સ્પેશિયલ અવેડાનું પાણી ચોખ્ખું છે ને એમાં ગાભો માર દઈ, પછી પિચકારી માર દે ને એટલે ચોખ્ખી. પછી આ કાચમાં પેપર માર દઈ એટલે કાચ થઈ જાય એકદમ ચોખ્ખો. અને આપણે જો આ લાઇટના કાચ આવે છે ને એને ચોખ્ખા કરવા હોય ને તો આપણે જો કોરોનામાં સેનિટાઈઝર નહોતું નીકળું, એ સેનિટાઈઝરનો પેલા ગાભો માર દેવાનો અને એ ગાભો મારી અને પછી તમે ઓલો ગાભો મારો ને એટલે આપણે નવી ગાડી છોડાવી હોય ને એને જેવી જ લાગે. કેમેરામાં કસરો છૂટે.
ચોખ્ખો આવે.
જોતા થોડી નીકળે.
હવે બે
હાલો મિત્રો, બધા જમવા.
તમારે નકર લોન જોતી હોય તો હું બીજી આમ તેમ કરીને કરી દઉં.
જો જમવા બેસી ગયા છે.
આમ તેમ ચાર ટકે કરી
આપણે ગાજર કોબી મરચાંનો સંભારો છે, રીંગણાનું શાક છે, સાઈસ છે, રોટલી છે, મૂળા છે, અથાણા છે, પાપડ છે, બધી વસ્તુ છે.
એ પ્રૂફ જોઈએ દઉં. એટલે કે તમે બેંકનું સ્ટેટમેન્ટ દઈ દો. એટલે મેં કર્યો ઓલા ફોન કે આ હું બેંકનું સ્ટેટમેન્ટ હું કાઢી દઈશ તને. બે વર્ષ જોતું હોય તો બે વર્ષ. એ ભાઈનો લાખ.
સંભારો આજે આવ્યા છે ફોર વ્હીલ શીખવા, તો હાલો થોડીક વાર ફોર વ્હીલ શીખી લઈ અને જોઈ શીખ કેવી આવડે છે કેવી નહીં. એમ એમ તો એની પહેલાંય મેં હાકેલી છે બે વખત, તો આજે પણ પાછું આપણે ટ્રાય કરીએ. રોજ સા પીવા બેઠો. ચાલ્યો, તમારે હાટું ટમેટા લઈ આવીશ તો ખાઓ.
રાખો.
ટમેટા એને ઉતારવા પડે ને,
ઓરામ નાખો તા તમે.
હજી તો ઘણાય છે બાપા, ઓળામાં નાખવા હશે તો બીજા લઈ આવશું.
તો ઉતારવા પડે ને તેને પાકું જ બદલી જાય.
તમે ખાવ ને એટલે તમને બહુ ભાવે છે ને વાડીના ટમેટા.
કા છે મારો દીકરા?
હમ.
ટાટું ફૂફરીએ જા મારો દીકરો.
હાય રામે રામ,
બહુ ડાયો હો મારો રઘો.
મારા માએ લહણ ફોલવાનું ચાલુ કરી દીધું છે કામાં.
તઈ બિન લોહણ તો ફોલવું પડે ને, લોહણી આથણા કરવા.
લાવો સા પી નાખી, બીજું શું. બસ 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 બસ. હાલો મિત્રો, બધા સા પીવા. સા પીવા મેં જો કે કોઈ દી તમને કોઈ નથી બોલાવ્યા, આઈસ કહું છું, પી જાય બધા. હાલો મિત્રો, જો ભેહું દોવાનું કરી દીધું છે ચાલુ, અને અત્યારે અમારા રાણા સાહેબ પણ જો દોવા આવ્યા છે, એટલે આજે એને ભેહું દોવરાવાની છે. દોઈ છે ને તમારી? એમ ન હાલે.
હાલો એમાં પાણી વાળી આ શેરવે હેઠા આઠ દિયા જવા જોઈએ હેઠેરી
જો
આ તો મેં ટોટકા હથેરી પણ હેઠા હાવ એ.
હાલો મિત્રો, ભીહું દવા. હાલો, અંજીર પાકી ગયા છે બે ત્રણ, તો આપણે અંજીર લઈ આવીએ અને અમારા મહેકને અને અમારા રાણા સાહેબને એને ખવડાવીએ તો એને ભાવે. જો કેટલું મસ્ત પાકી ગયું છે ને, જુઓ તમે અંજીર. અંજીરનો અત્યારે ભાવ બહુ છે, માર્કેટમાં લેવા જાવ એટલે અંજીરનું નામ નથી લેવાતું, એવડો ભાવ છે. પણ અહીંયા આપણે ઘરના જ છે, બે ત્રણ નો ઝાડ છે અંજીરના.
જાઓ.
હા દઉં, તાર અંજીર ખાવું છે?
હા હા, બો બાયા મને.
બહુ ભાવે તને? આ લે, આ પાકેલું છે, એ થોડુંક કાચું છે, લાઈ ફોલી દઉં.
નોય.
એમાં સીડ ચોટી જાય મોઢામાં.
મને
લાઈ હરખું ફાડી દઉં, મારા દીકરાને અસલ કટકા કરી દઉં.
એમના દા.
હાલો અંજીર ખાવા, કેટલા મસ્ત છે અંજીર. હાલે લે, આમ ખાઈ જાવ ને.
બીજું ચંદુ.
હા, બહુ મીઠા અંજીરો, પણ મજા આવી ગઈ, બહુ મસ્ત હે. મહેકી પડી ન જાય હો. એક તાર મામાને દઈ દે ને એક તું ખાઈ જા. હા,
મારી મારી તોડી નાખે કરે.
કેમ તોડી નાખે કે ના?
કી
આગળ એક કાંટો નાખે હો.
કીને મારી બેન?
આ બધા રોલ મારે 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 નહીં.
બધાને મારે? બધાને ભેહું મારે છે?
ખાવા બે હું ને
હે, બધાને ભેહું મારે છે, તને નથી મારતી?
હું કે નહીં?
આગળ એક કાંટો નાઈ હો.
કીને મારી?
નાઈ.
કોને મારીશ? ના માં, મને ના મારાય, ના મરાય, મને ના મારાય. તો હું પછી બાબા જાય તને લઈ નહીં જાય. કાલ મારે રાજકોટ જવું છે. કાલ
આ બધા ડોલ મારે ઊભી થઈ જાય તો મારે મારી મારી તોડી નાખે.
આ બધાય ઢોર તારા હે,
આ બધા મારી મારી તોડી નાખે.
અને અમે કોઈ અડ્યું તો એ બધા ઢોર અમને મારી મારીને તોડી નાખશે.
આ બધા બધા મારી મૈયા કોટા મૈયા કઈ બધા મૈસા કઈ.
તો અમને એ બધા ઢોર મારી મારીને તોડી નાખીએ, બધા અમને મારી મારીને તોડી નાખીએ ઢોર એમ.
આ બધા મૈસા કઈ મૈસા કઈ.
તું કહી દે બધા ઢોરને,
આ મૈસા કઈ મૈસા.
બધાને મારવાનું કહી દે.
આ એમ કોઈ
કોઈ ના અડીએ ને તાર ઢોરને બધા.
ઓye બાનો નાખી હો.
કેમ?
આલાના.
શું થયું બેન? કેમ થયું બેન નું?
આમાં મારી મારી તોડી નાખે કરના બેટાના.
તમને બધાને મારી મારીને તોડી નાખી એમ કે.
એ
તો મારી બેગ તોડી નાખ.
ભેહું કોઈ અડતા નહીં. જા ભાવલા દાદાને કઈ આઈતા જાતા એને કે ભેહું અડતા નહીં.
કોને નહીં અડવાનું?
જા ભાવલા દાદાને કઈ આઈતા એને કઈ અડતા નહીં કે ભેહું ને નકર મારી મારીને તોડી નાખી. જાતા જા ભાવેશ દાદા બેઠા એને કઈ આઈતા જા.
પરી મારી નાખો.
જા ભાવેશ કાકો આખડી દર ભેહું નડીએ.
હાલો બેલા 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 બેલા.
કઈ આવી કઈ આવીને
શું છે? જો રામ આવ્યા, જો રામ આવ્યા, રામ.
તારીખ
કેવા મોબાઈલમાં જો કોકા મારસ.
સત્તર તારીખનો બુધવાર.
આ ખાધી હું
આમાં રેડી આવે.
જો મહેક તું શું કરસ?
આગી પાપડી ખાધી તેમાં એમ આવું આવું.
ક્યાં ખાવ, ક્યાં ખાવ? હા, તારે ખાવું?
એમાં કાંઈ નથી હવે, બધું ભાગ ખાઈ ગઈ છો શું તું એમાં હવે નથી કાંઈ. હાથ બેહી ગયો હાથ, હવે રાયડું નાખી નાખીને આ ગાંડું હોય જતા.
દાદિયા છે આમાં, દાદિયા છે.
એ ભૂત, એ ભૂત,
ભાવેશ કાકાને ખાઈ જાઓ. દાદિયા છે, દાદિયા.
તારા કરતા તો ભૂત એ હારા હોય હો.
વરસાદી ના આવી ગઈ. દાદિયા,
દાદા દાદા
દાલિયા, એ દાલિયા.
હું દાઈ હું સોનું છું.
હું સોનું છું, હું દાડિયો છું.
તું શેતાલિયો. હા, લાય છોડી દે.
હું દાળિયો છું, હું સોનું છું.
દાડિયો છું, હું સોનું છું.
તું તો સોનું જ છું ને.
વરસાદી દે.
બેઠાડી
કાનાના, પાવલાના ને એપાના દે.
બધાને દઈ દે સોનું, બધાને દઈ દે.
હાથ નાખીને આવી જાહે.
હું સોનું છું.
લાય કાગળ કાઢ.
કાગળની પાસે વયા ગયા.
સોનું ભાઈ બધાને દઈ દો સોનું ભાઈ.
જો ઢોરાઈ ગયા.
જો ઢોયરા
જો ઢોયરા, જો ઢોયરા કીધા દાદા હવે કે એને કઈ ઢોરવાના હતા
ઢોયરા જો. કે તો કઈ કહી દે તો કઈ કહી દે તો કઈ.
મજા હોય તો આપણે એમ
પ્રસાદીના હે.
તું દે ને આલી વેણ લો, પ્રસાદી દઈ દે આમાં.
કહીએ તું મારો દીકરો, મારો રઘો કુંભ, હું સોનું છું, વારાય સોનું,
મુઠ્ઠી કરી દે. શેતાલીઓ હે છોકરી, શેતાલીઓ હે. લઈ જરી ખાંડલો કરવા દે, ખાંડલો કરવા દે.
હું સોનું છું.
સાચું નથી.
નહીં છોકરીની દસ થી બાર, સાડા બાર, સાડા દસ થી બાર, સાડા દસ થી બાર.
હાલો મિત્રો, જો આવી મજા કરી આજના આખા દિવસમાં અને અમારા બ્લોગ જોતા રહેજો બધાય. હાલો ત્યારે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર.
છે ને ગાડી લેવી છે,
આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.
ગાડી લેવી
ભૂલ થઈ હોય તો માફ કરજો.
સાડા દસ તો કહી દે, એ પછી ગાડી ચડે.
સોરી સોરી
સાડા દસ પછી, સાડા દસ
થોડી.
સોરી.
પછી તમારે ઠેઠ ત્રણ વાગ્યા સુધી સારા જ છે.
હાલો કાલના નવા બ્લોગમાં મળીએ. બાય.
સાડા દસ.